ઉપરવાસમાં ભારે વરસાદને લઈ પાણી છોડાતા કોઝવેની સપાટીમાં વધારો થયો છેલ્લા ઘણા સમયથી કોઝવે લોકોના અવરચવર માટે બંધ કરાયો છે કોઝવે સપાટીમાં વધારો થતાં તાપી નદી બંને કાંઠે વહેતી થઈ હતી હાલ કોઝવેની સપાટી આઠ પોઈન્ટ પચીસથી વધી નવ મીટરે પહોંચી હતી ઉકાઈ ડેમના ઉપરવાસમાં ગયા અઠવાડિયે ભારે માત્રામાં પાણીની આવક થયા બાદ સ્થિતિ અંકુશમાં જણાતા બે દિવસ પહેલા જ ડેમના તમામ ગેટ બંધ કરી પાણી છોડવાનું બંધ કરાયું હતું ફરી ઉપરવાસમાં ભારે વરસાદના કારણે પરિસ્થિતિ બદલાઈ છે ઉકાઈ ડેમમાં એક સુડતાલીસ લાખ ક્યુસેક પાણીની આવક શરૂ થતાં ડેમના ચૌદ ગેટ ખોલીને એક ત્રેસઠ લાખ ક્યુસેક પાણી છોડવાનું શરૂ કરાયું છે ડેમમાં એક પોઈન્ટ સુડતાલીસ લાખ ક્યુસેક પાણીની આવક થતાં ડેમમાંથી એક પોઈન્ટ ત્રેસઠ લાખ ક્યુસેક પાણી છોડવાનું શરૂ કરાયું હતું ઉપરવાસમાં ભારે વરસાદને લઈ પાણી છોડાતા કોઝવેની સપાટીમાં વધારો થયો છે છેલ્લા ઘણા સમયથી કોઝવે લોકોના અવરજવર માટે બંધ કરાયો છે કોઝવે સપાટીમાં વધારો થતાં તાપી નદી બંને કાંઠે વહેતી થઈ હતી હાલ કોઝવેની સપાટી આઠ પોઈન્ટ પચીસથી વધી નવ મીટરે પહોંચી હતી